ગણેશ ગોંડલના ફરિયાદી રાજુ સોલંકીના ગુજસીટોક હેઠળ ચાર દિવસના રિમાન્ડ, રાજકોટમાં ગણેશ જાડેજા સામે ફરિયાદ કરતા રાજુ સોલંકી સહિત ચારના રિમાન્ડ મંજૂર થયા, રાજુ સોલંકીના વકીલ દિનેશ પાતરનું નિવેદન સાંભળો
પાંચ આરોપીઓ રાજુભાઈ સહિતના અને કોર્ટમાં નામદાર કોર્ટ અ, રાજકોટ એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સ્પેશિયલ ગુજસીટોકની કોર્ટમાં રજૂ કરેલા. એમાં કુલ સાત દિવસની રિમાન્ડ ઇન્વેસ્ટિગેશન માટે માંગણી કરેલી છે, પરંતુ અમે આરોપીઓ તરફી જે હાલમાં એમની ગુનાહિત હિસ્ટ્રી દર્શાવવામાં આવેલી છે તે બે હજાર ઓગણીસ પહેલાંની હિસ્ટ્રીઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક ચાર્જશીટ થઈ ગયેલા છે. કોઈ ગુના એવા છે કે જે પેન્ડિંગ છે, કોઈમાં નિર્દોષ થયેલા છે. અને બીજું કે નામદાર કોર્ટને અમે એ પણ આર્ગ્યુમેન્ટમાં કીધું કે નામદાર, આ જ્યારે ગુજસીટોકનો કહેવાતો ગુનો દાખલ કર્યો તો આ એમને ફરિયાદ કરી એને પહેલાં કેમ પોલીસે, અત્યાર સુધી પોલીસ કેમ નહોતી કરતી ને હવે કર્યો છે?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.